પોરબંદરમાં આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી સહિતના રાજકીય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. porbandar સહિત રાજ્યભરમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. porbandar જિલ્લાની વાત કરીએ તો જુલાઈ અને ઓગસ્ટમાં પડેલા ભારે વરસાદને કારણે મગફળીના પાકને ભારે નુકસાન થયું હતું. જે વિસ્તારમાં મગફળીનો પાક બચી ગયો છે તે વિસ્તારમાં મગફળીનું થોડું ઘણું ઉત્પાદન થયું છે. તો સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે, જેમાં porbandar જિલ્લામાં 2200 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ખેડૂતો પાસેથી 400 કિલો મગફળી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને પ્રતિમણ રૂપિયા 1356 જેવો ભાવ આપવામાં આવશે. પોરબંદરમાં આજે તારીખ 11 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
ભારત સરકાર દેશના કિસાનોને પોષણક્ષમ ભાવ મળી રહે, દેશની અંદર ઉત્પાદન વધે, ખેડૂત સમૃદ્ધ થાય, એને ધ્યાનમાં રાખીને પ્રતિવર્ષ એગ્રીકલ્ચર કોમોડિટીના ટેકાના ભાવ યાની કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ નક્કી કરતા હોય છે. જેના ભાગરૂપે ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર મગફળીનું ખૂબ સારું ઉત્પાદન થયું છે. એવી સ્થિતિની અંદર 20 કિલો પ્રતિ 1356 રૂપિયાના ટેકાના ભાવથી ગુજરાતની અંદર મગફળી ખરીદીનો કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે. જેના ભાગરૂપે મારા લોકસભા ક્ષેત્ર પોરબંદરની અંદર એપીએમસીની અંદર જઈ અને ટેકાના ભાવથી મગફળી ખરીદીનો પ્રારંભ કરાવ્યો. ખેડૂતોને શુભેચ્છાઓ પાઠવું છું. આપ આપની મગફળી લઈને એપીએમસી પોરબંદરની અંદર આવો, આપ ટેકાના ભાવથી થઈ રહેલી ખરીદીની અંદર આપની મગફળી વેચો અને પોષણક્ષમ ભાવ મેળવો.
ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો ત્યારે ખાસ પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ ઓડેદરા અને જિલ્લા કલેક્ટર SD Dhanani સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.